ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે જઈ રહ્યા છીએ આજે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. શ્રાવણ મહિનો હાલ્યો આવે છે અમે, તો ચાલો કીધું આપણે શ્રાવણ મહિનાના સોમવારના દર્શન કરી આવીએ અમે. તમને જો આપણે સરસ મજાનું લોકેશન છે અહીંયા. જો મોદી સરકારના પંખા પણ સરસ મજાના છે. જો જો પ્લેન ગયું પડખેથી નીકળે, પ્લેન આમ ભાડ્યું ન ભાડ્યું વી ગયું. જો જો પ્લેન ક્યાં પહોંચી ગયું ઠેઠ. જો સરસ મજાના મોદી સરકારના પંખા છે. જો અને આપણે જો અમે અને ધવલભાઈ બે, જો ધવલભાઈ અમારી પાછળ છે. જો અમે જઈ રહ્યા છીએ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે અને એક સાથે 12 જ્યોતિર્લિંગના તમને દર્શન કરવા એને આમાં સોમનાથ મહાદેવના મળશે, ઘેલો સોમનાથ.
ઘેલો સોમનાથ.
તો ચાલો આપણે એને આંકણે જઈ રહ્યા છીએ અહીંયા, તો તમને આપણે દર્શન કરાવી દેવી એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલ રહીજો મારા વાલા. તો ફાઇનલી આપણે સોમનાથની માલિકમાં પહોંચી ગયા છીએ. ઠેઠ જોવો આ છે આપણે ઘેલા સોમનાથનો દ્વાર, મેન પ્રવેશ દ્વાર. આ ઘેલા સોમનાથનો મેન પ્રવેશ દ્વાર છે. તો ચાલો આપણે જઈએ છીએ મંદિર બાજુ હવે સોમનાથની બજારની માલિક બાજુ. ચાલો જો આપણે જઈએ છીએ મંદિર દર્શન કરવા માટે હવે. ચાલો જો આપણે પહોંચી ગયા છીએ અંદર મંદિરની માલિકમાં હવે. જો સરસ મજાનું લોકેશન જુઓ, એક નંબર લોકેશન છે જુઓ જી. પહેલાં તમને દાદાના દર્શન કરાવી દેવી, પછી લોકેશન એની પર બધું ફરતું બતાવીશું તમને. ચાલો સીધું વાલ્યું જવાનું તો પછી તમને અંકીનું બધું લોકેશન બતાડીશું. ચાલો તમને દાદાના દર્શન કરાવી દેવી, દર્શન કરાવી દેવી તમને. જો સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, ઘેલા સોમનાથ,
દાદાના દર્શન કરો. જય ભોળાનાથ. હે, સાળંગપુરથી 46.
ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરી લો, સરસ મજાના. તો આપણે છે આવડા ઘેલા સોમનાથ મંદિર. ચાલો પછી હમણાં તમને બાર જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવવાના છે. હમણે આપણે અત્યારે દર્શન કરી લો અહીંયા. ચાલો જો સોમનાથ મહાદેવના દર્શન કર્યા તમે ઘેલા સોમનાથ, તો ચાલો તમને બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરાવી દઈએ અમે. ચાલો તો પહેલાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી પછી તમને બધું લોકેશન બતાવી. સોમેશ્વર મહાદેવ, સોમેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. ત્યાર પછી છે નિકુલાજન જૂન, ના પણ દર્શન કરી લો તમે. જુઓ સરસ મજાનું મંદિર છે. બાર જ્યોતિર્લિંગના દર્શન તમને અહીંયા જો કરવા મળશે જરૂર. મહાકાલેશ્વર, મમલેશ્વર મહાદેવ, અવશ્ય દર્શન કરવા માટે પધારજો મારા વાલા. બાર જ્યોતિર્લિંગના તમને એક સાથે દર્શન અહીંયા કરવા મળે રહેશે. હવે અહીંયા વૈદ્યનાથ, વૈદ્યનાથ મહાદેવ, તમને એક સાથે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા જ કરવા તમને મળી જાય છે. અવશ્ય પધારજો. ઘેલા સોમનાથ જસદણ તાલુકામાં આવેલ છે, રાજકોટ જિલ્લો. જો અહીંયા મમલેશ ભીમાશંકર છે, અહીંયા રામેશ્વર, નાગેશ્વર મહાદેવ, જો આ છે નાગેશ્વર મહાદેવનું દર્શન કરી લો. પછી શ્રી કાશી વિશ્વનાથ, આ કાશી વિશ્વનાથ ભોળાનાથ મંદિર ના જે રીતનું દર્શાવેલા મંદિર એ રીતના અહીંયા બધે બારે બાર જ્યોતિર્લિંગમાં તમને અવશ્ય જોવા મળશે, દર્શન કરવા મળશે. આપણે કાશી વિશ્વનાથ ન જવું પડે, અહીંયા દર્શન થઈ રહે છે ભોળાનાથના. ને ત્યાર પછી શ્રી કૃત્યેશ્વર ને ત્રંબકેશ્વર,
ત્રંબકેશ્વર, ત્રંબકેશ્વર, ત્રંબકેશ્વર,
હા, તમને અહીંયા પણ જો અહીંયા દર્શન કરવા મળી રહેશે. જો જેમ આપણે ભારતની મલપા 12 જ્યોતિર્લિંગ છે એ રીતની તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા મળી રહેશે અવશ્ય. કેદારનાથ, આ છે કેદારનાથ, નાના પણ દર્શન કરી લો અવશ્ય તમે. ધુણેશ્વર,
કૃણેશ્વર.
ચલો હવે એક છેલ્લી 12મી જ્યોતિર્લિંગ, આ એનું મંદિર આવી ગયું સોમનાથ. આ લિંગ અહીંયા છે એટલે. ચાલો જો તમે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા, મેં પણ દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવ્યા. હવે ચાલો આપણે બગીચાનું લોકેશન લેવી સરસ મજાનું. અમારા ધવલભાઈ પણ સાથે છે. જો ક્યાં ધવલભાઈ, મજા આવી ને?
હા. હા.
મજા જ આવે ને. જો સરસ મજાનું અહીંયા જો સરસ મજાનું ઝાડ પણ છે. જો શાનું ઝાડ છે આ ધવલભાઈ? કોકના હા સોપારી, હા સોપારીનું ઝાડ અહીંયા છે.
સોપારી. હા.
જો સરસ મજાનું સરસ બગીચો છે. ફરતી વાળ રહેવા ઉપર બેસવાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. જો અહીંયા યાત્રિકોને રહેવાની સુવિધા પણ છે. જો આવડા આ બધી યાત્રિકો ભવન છે, યાત્રિકોને રહેવા માટેની સુવિધા પણ ઉપલબ્ધ છે અહીંયા. ચાલો આપણે એક ફોટો પાડી લેવી સરસ મજાનો. સરસ મજાનું લોકેશન છે જોવો જોઈએ. મજાના સિંહ, હાથી, અહીંયા સિંહ અને હાથી જંગલમાંથી બે પાછો ટાઈગર સિંહ.
ટાઈગર નહીં, લાયન.
હા જો અમારે જો ધવલભાઈ પણ સિંહ આગળ ઉભા રહી ગયા છે.
લાયન, ટાઈગર નહીં.
આખું મંદિર જોઈ લો, સોમનાથ મહાદેવ, ઘેલા સોમનાથ મહાદેવ.
ચાલો હવે તમને બધું જગ્યાનું લોકેશન બતાવી દઈએ. આમ જો સરસ મજાનું, સરસ મજાનું લોકેશન છે. અંદર ફુવારા સિસ્ટમ પણ છે. જો એકદમ ફરવા લાયક સ્થળ. આમાં એક બગીચામાં એક ફોટા પાડવા, જો આમાં ફોટા પાડવા જેવી મનાય છે. ચાલો તમને આગળ હું બતાવું બધું. જો આ યાત્રિકોને અન્નક્ષેત્ર સ્થળ છે આવડવા. જો આ અન્નક્ષેત્ર સ્થળ, ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ અન્નક્ષેત્ર, આ અન્નક્ષેત્ર ભવન છે. અને આની પાસે સરસ મજાનું લોકેશન છે, એકદમ સરસ. જો અહીંયા યાત્રિકોને બેસવું હોય, આરામ ભવન. હવે આપણે જઈ રહ્યા છીએ, એની પર બધું તમને લોકેશન બતાવી દેવી. અને સરસ મજાનું એકદમ લોકેશન જોવા જોઈએ. જો અહીંયા સરસ મજાનું છે. અહીંયા તમને ધૂણો હશે, ધૂણા હશે લગભગ છે, બતાવું. ચાલો તો તમને અહીંયા કોઈને બેસવું હોય તો બેસવા માટેનું સ્થળ જે આપણા મંદિરમાં જ છે. જો અમારા ધવલભાઈને અમે બે આટા જ મારવી છીએ ત્યાં જો. એ તમારા બધાને દર્શન કરી જ લેવાના છે આ બધી જગ્યાએ. જો આ જગ્યા પર સુગ્રીવના માળા કેટલા જો, નકરા માળા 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 માળા. જો આ સુગ્રીવના માળાના ઢગલો, જો હોપારીના ઝાડના લોકેશન જો સરસ. અને જો અહીંયા કને આપણે જો હર હર મહાદેવ ભોળિયા. જો અહીંયા જો મને કીધું હતું ને, હર હર મહાદેવ ભોળિયા કરું તમારી. એની ઘોડે જો જટ્ટામાંથી ને ગંગાજી વહેતા છે બાય. જો મહાદેવ મહાદેવ કોમેન્ટમાં કરી નાખજો મારા વાલા. જો અહીંયા પણ સરસ મજાના બે સ્થાન છે મહાદેવના.
હવે અહીં તો આ જો શહીદ કમાક, ચાલો તમને ત્યાં પણ લઈ જવી. જો એનું જવાનું અહીંથી, જો અહીંથી આમ જવાનું. આ ભોળિયાનાથનું મૂર્તિનું જો પાણી સરસ મજાનું જાય તમને દેખાડ્યું છે. જો અહીં અહીંયા તો ચિત્ર ઓલું થઈ ગયું છે, લેખ બધા ઓલા થઈ ગયા છે. શહીદ ક્રમાંક ઘેલા સોમનાથ ટ્રસ્ટી. જો ઘેલા સોમનાથ વાણિયા 1957ની આસપાસના મહત્ અહમદ જાહેરાત વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરી હતી. તેનો લેખ તમને આખો વંચાવી દઉં. આ તેના લેખ છે. જો મંદિર લૂંટાણું હોય તેને આ શિવલિંગ સોમનાથનું બાણ, તેના આપણા સુરવીરો છે. જો મંદિરનું બચાવવા માટેના કે ક્યાંય સોમનાથ. ચાલો હું આગળ તમને બતાવી દઈએ લોકેશન, સરસ લોકેશન જોવા. હવે જઈએ આપણે, હવે ધવલભાઈને અમે બે જઈએ છીએ, પાણી પાણી પી નાખવી, તરસ્યા થઈ ગયા. જો અહીંયા પાણી જાય જ છે, પણ ભોળાનાથ દાદા ઉપર પડે છે. જો શિવલિંગ ઉપરથી પાણી આવે છે, એ પ્રસાદ કહેવાય. જો આપણે જવું છે સામે પાણીનો પરબ છે. અહીંયા તો સુગ્રીવના માળા તો પણ આમ તો જબરદસ્ત છે. આ બીજી જગ્યા ઉપર છે એ માળા ઉલટી રહ્યા, આ બીજા નાળિયેરીમાં આમ તો ઢગલો થઈ ગયા સુગ્રીવ માળા. એની તૈયારી થઈ રહી છે. જો મેળા ઉત્સવની શ્રાવણી મહિનાનો આપણે હવે બહાર નીકળી રહેવામાં આવ્યા છીએ. જો અને જવું છે હવે આપણે આગળ. જો આમ ડુંગર દેખાય, જો આપણે આમ આગળ જાય છે ડુંગર દેખાય, ના જવાનું છે આપણે, માથે ચડવાનું છે. જો આ ડુંગર માથે ચડવાનું છે, તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. અમે ને ધવલભાઈ બે જો આપણે આ ડુંગર માથે ચડવાની તૈયારી કરી રહી છીએ.
હવે જો હા, અહીંયા ઉપર ચડવાનું છે. જો અમે ધવલભાઈ બે ચડવી છીએ હવે. જો અમારા ધવલભાઈ છે સાથે અને આપણે જઈએ છીએ હવે ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. તો હર પલ જગ્યાના તમને અમે દેખાડશું તે આ જગ્યા પર છે, આ જગ્યા પર છે. તો તમને પણ એકદમ સરળ રીતે તમને પણ દર્શન કરવા ખબર પડે કે આ જગ્યા પરથી અહીંયા જવાનું છે. ક્યાં ધવલભાઈ?
હા.
આ જો આ ડુંગરમાંથી પાણી જુઓ તો આ પગથિયે જો પાણી બધી નીકળે. જો પગથિયામાં પાણી રોકાણેલું હોય છે આમાં જો, એટલે ઘણા પગથિયામાં પાણી નીકળે છે. સેલ્ફી પોઈન્ટ જુઓ, સરસ મજાનું સોમનાથ, ઘેલા સોમનાથ મહાદેવ. જો અહીંયા સરસ મજાનું ભોળાનાથ દાદા આવી ગયા છે. અમારા ધવલભાઈ મીણ્યા છે હાંફવા છે છે, કારણ કે ડુંગર ચડવાની તૈયારી શરૂ થઈ ગઈ છે અમારે. અહીંયા છે ઘેલા દાદા સોમનાથનું સરસ મજાનું નામ લખેલું છે, ઘેલા સોમનાથ મહાદેવ. અહીંયા છે ભોળિયા દાદા, અહીંયા તેમનું નામ. ફાઇનલી તો આપણે ડુંગર ચડવામાં આવી ગયા છે, ધાર ઉપર ચડી ગયા છીએ. અહીંયા તો બનશે પણ તો તમને દર્શન જરૂર કરાવશું. જો અહીંયા ધૂણો પણ હવન છે, અગ્નિકુંડ છે, લખ્યું છે મિનળ દેવી માતાજી. તો તમને દર્શન તો અવશ્ય થશે. તો મારેલું છે તાળું, પણ તમને અહીંથી દર્શન અવશ્ય થશે. તો મિનળ દેવીના દર્શન કરી લો, સરસ મજાના દર્શન કરી લો. તમને દર્શન કરાવ્યા, અમે દર્શન કર્યા. કરી લો મારા વાલા દર્શન બધા કરી લીજો. જય નિર્મળા દેવી, નિર્મળ દેવી માતાજી કોમેન્ટમાં લખી નાખજો. સેવી જો અમે ધવલભાઈ બે જો આપણે ફરતા આંટો મારી લેવી એક નિર્મળા દેવીનો. પછી તમને હવે આવી છે આપણે એન પા પોઈન્ટ છે. નામ મારા પાસે થોડુંક ભૂલી જવાય, તમે શું થાવ. અને આ છે સોમનાથનું લોકેશન. જુઓ તમને આખું ઘેલા સોમનાથ તમને અહીંથી દર્શન થઈ જશે. જુઓ આ આખું ઘેલા સોમનાથના દર્શન કરી લો તમે. જુઓ જો અહીંયા મંદિર છે, આ બધી જગ્યા.
મહાદેવ ટી સ્ટોલ.
જો.
સોમનાથના, આખા સોમનાથના તમને અહીંથી લોકેશન દે. જો અહીંયા છે ગૌશાળા, સોમનાથ મંદિરની ગૌશાળા.
કેદારનાથ.
અને જો સરતું લોકેશન જોવો એ નંબર આમ તો ખરે સરસ. કેમ ધવલભાઈ?
આવો.
અહીંયા આવો એટલે ઓર જ મજા આવી જાય તમને. ગયા શેઠ સોમનાથ જવાની જરૂરી ન પડે, અહીંના દર્શન થઈ જાય. આમ તો બાર જ્યોતિર્લિંગના તમને કરાવ્યા, મેં પણ કર્યા, અમારા ધવલભાઈ. ચાલો તો જો આપણે ઘેલા સોમનાથ તમને 12 જ્યોતિર્લિંગના દર્શન પણ મેં પણ કર્યા અને તમને પણ દર્શન કરાવ્યા. તો આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો હું નવા જ વિડીયોની મારી પાસે, નવા જ અંદાજની મારી પાસે. અને હજી તો આપણે આગળ.